નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyankul Gujarati માં તમારું ફરી એકવાર સ્વાગત છે. આપણે જે 15 દિવસનો ચેલેન્જ ચાલે છે એમાં આજે ત્રીજો દિવસ એટલે કે ત્રીજો વિડીયો છે. આજે આપણે પ્રકરણ 10 માનવ આંખ અને રંગબેરંગી દુનિયા એના IMP પ્રશ્નો જોવાના છે. હવે આ વિડીયોની અંદર લાસ્ટમાં તમારા માટે એક સરપ્રાઈઝ છે અને એ તમારા બોર્ડ માટે એટલે કે બોર્ડ 2026ના પેપર માટે બહુ જ અગત્યની સાબિત થઈ શકે છે. બીજું કે આ જે પ્રકરણ છે એની અંદરથી પ્રશ્નો સીધે સીધા પૂછતા નથી, ગોર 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 ફરવીને પૂછે છે, એટલે એ તમારે ધ્યાન રાખવાનું છે. અને એ કેવી રીતે પૂછે છે આ વિડીયોમાં લાસ્ટમાં તમને કહેવાનો છું, તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો આપણે જોઈએ કે બોર્ડ 2026 પહેલાં તો આપણે જોઈએ કે પ્રકરણ 10 બોર્ડની અંદર કેવી રીતે પૂછાવાનું છે. હવે જોઈએ કે વિભાગ એની અંદર કેટલા પ્રશ્નો આવવાના છે, કેવી રીતે આવવાના છે. તો આપણે જોઈએ કે વિભાગ એની અંદર 3 પ્રશ્નો આવશે આના, એટલે કે 3 માર્ક્સ. પહેલો છે કે એક એમસીક્યુ આવશે જે ક્વેશ્ચન નંબર 6 ની અંદર તમને જોવા મળશે. બીજો છે કે ખરા ખોટું આવશે, એ ખરા ખોટું જે છે એ તમને 15 નંબરનો ક્વેશ્ચન જોવા મળશે અને માગ્યા મુજબ ઉત્તર આપો એ ક્વેશ્ચન નંબર 19માં જોવા મળશે. એટલે કે એક પ્રશ્ન તમારે લખવાનો છે, ખરું ખોટું લખવાનું છે અને એક એમસીક્યુ આવશે. ચલો વિભાગ બી માટે જોઈએ તો વિભાગ બી ની અંદર તમને પ્રશ્ન નંબર 30, પ્રશ્ન નંબર 30મો વિભાગ બી ની અંદર એક પ્રશ્ન પૂછાવાનો છે. તો આપણે આ જે સિરીઝ ચાલે છે એની અંદર પહેલા આપણે યુનિટ પહેલા લેક્ચરની અંદર આપણે જોયું હતું કે આપણે એમસીક્યુ હતી કવર કર્યા હતા, પણ એ વિડીયો બહુ લાંબો થઈ જાય છે અને એ તમારે થોડું પ્રોબ્લેમ ક્રિએટ થાય એવો છે, એટલે કે બહુ લાંબો થઈ જાય, કોઈને જોવાની મજા આવે ના આવે. અને આ કેવું છે કે સેક્શન બી, સી અને ડીના તમને જે યુનિટ વાઇઝ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે જે ક્વેશ્ચન મળે છે મળી જશે. અને સેક્શન એ માટે આપણે એક મસ્ત સેશન લઈને આવવાના છે જે તમારે યુનિટ 1 એટલે કે વિભાગ એ, પછી યુનિટ 2 વિભાગ એ, એવી રીતે બધા જના આપણે બે ત્રણ બે ત્રણ યુનિટના ભેગા લઈને આવી જઈશું. એના માટે હવે જોઈએ કે અલગ જ વિડીયો બનાવી દઈશું એના માટે વિભાગ એ માટે. હવે જોઈએ કે આનો બીજો વિભાગ ડીની અંદર ક્વેશ્ચન પૂછાવાનો છે, એટલે કે 52મો જે પ્રશ્ન આવશે એ આની અંદરથી આવશે. અને આ ચેપ્ટર બધાએ જતું કરવાનું નથી, કારણ કે આ ચેપ્ટરની અંદર બહુ લિમિટેડ પ્રશ્નો નીકળે છે અને વારંવાર એક ને એક પ્રશ્નો રિપીટેડ થાય છે. તો આપણે આ પ્રકરણની અંદરથી પૂરેપૂરા આપણા જેટલા માર્ક્સ થાય છે એ બધા જ માર્ક્સ આપણે કવર કરવાનો પ્રયત્ન કરીશું. તો આપણે પહેલા વિભાગ બી માટે જોઈએ કે વિભાગ બીમાંથી એક પ્રશ્ન આવવાનો છે. તો આ પ્રશ્નો જે છે એ મોસ્ટ IMP પ્રશ્નો તમારે ગણવાના છે. અને બીજું કે આ જે પ્રશ્નો છે એ તમારે આની અંદરથી જ આવશે. આ જે પ્રશ્નો વિભાગ બીના અને ડીના જે આપું છે એની બહારનો પ્રશ્ન બોર્ડની અંદર પૂછાવાની શક્યતા છે જ નહીં, એવું કહો તોય ચાલે. એટલે આટલા પ્રશ્નો કમ્પલસરી કરજો, તમારા પૂરેપૂરા માર્ક્સ પ્રકરણ 10ના તમને મળશે. ચલો પ્રશ્ન જોઈએ કે પહેલો પ્રશ્ન છે વિભાગ બી માટે, કોઈ અંતરિક્ષ યાત્રીને આકાશ ભૂરાને બદલે કાળું કેમ દેખાય છે? બરાબર છે. હવે બીજો છે પ્રશ્ન કે તારાઓ કેમ ટમટમે છે, ગ્રહો કેમ ટમટમતા નથી? આ બે પ્રશ્ન અલગ અલગ રીતે પૂછાય છે, પણ મેં એકમાં મૂકી દીધો છે કે તારાઓ કેમ ટમટમે છે અને ગ્રહો કેમ ટમતા નથી. અલગ અલગ પૂછાશે, એટલે ચિંતા કરવાની છે ને સર બે એકમાં આટલું બધું લખવાનું તો ના, એવી રીતે પૂછાતો નથી. ચલો, ભયજનક સિગ્નલોમાં પ્રકાશનો લાલ રંગ શા માટે રાખવામાં આવે છે? બરોબર છે, કેમ રાખવામાં આવે છે? તમારે પ્રશ્નો લખવાના છે. જો ના ખબર પડતી હોય કે 2 માર્ક્સના ગુણની અંદર કેટલું લખવું ને કેવી રીતે લખવું, તો તમે એક કોમેન્ટ કરી દેજો. આ બધા જ પ્રશ્નોના આન્સર વિથ એક્સપ્લેનેશન હું વિડીયો અપલોડ કરી દઈશ. ચલો નેક્સ્ટ છે, આંખની સમાવેશક ક્ષમતા એટલે શું? ચલો હવે જોઈએ કે વિભાગ બીમાં બીજા કેટલા પ્રશ્નો છે. તો જોઈએ કે વહેલી સવારે સૂર્યોદયના સમયે સૂર્ય લાલાશ પડતો કેમ દેખાય છે? બીજો પ્રશ્ન છે કે સ્વચ્છ આકાશનો ભૂરો રંગ શાનાથી જોવા મળે છે? બરોબર છે. આ બધા પ્રશ્નો તો એકદમ ઈઝી છે, ખાલી એક એક વખત વાંચી જાવ તો એ બધાને યાદ રહી જાય એવા પ્રશ્નો છે, એટલે આ બધા પ્રશ્નો છોડવાના થાય નહીં. ચલો, સૂર્યનો શ્વેત પ્રકાશ 7 રંગોમાં બનેલો છે તે દર્શાવતો ન્યૂટનનો પ્રયોગની આકૃતિ દોરવાની છે. ખાલી જો 2 માર્ક્સમાં કેટલું સિમ્પલ, આકૃતિ દોરો, વાર્તા પતી. ચલો સેક્શન બીના થોડા પ્રશ્નો જોઈએ કે ટિન્ડલ અસર એટલે શું, સમજાવો. ટૂંકમાં સમજાવવાનું છે, આખી ટિન્ડલ અસર તમારે અહીં આગળ સમજાવવા જવાનું છે નહીં. 5 એક મુદ્દા લખો, બહુ છે. ચલો, માનવ આંખની નામની દર્શકવાળી આકૃતિ દોરો. આકૃતિ તૈયાર કરી લેવાની છે. વિભાગ ડીમાં પણ પૂછાઈ જાય, વિભાગ બીમાં પણ પૂછાય. આકૃતિ જે છે છોડવાની થતી નથી. ચલો વિભાગ ડી માટેના મોસ્ટ IMP પ્રશ્નો, અને હું તમને કહું છું લાસ્ટની અંદર તમે જોતા રહેજો કે શું પ્રશ્ન અને કેવી રીતે ટ્વિસ્ટ કરીને પૂછે છે. અને મારા જેટલા ફેવરેટ પ્રશ્નો છે કે તમારે કેટલા કરવા, ખાસ કરવા જોઈએ, અગત્ય, કે એના પર ભાર મૂકીને તરવા જોઈએ, તો એ પ્રશ્ન હું તમને આપવાનો છું, તમે ક્યાંય જતા નહીં. ચલો વિભાગ ડીના પહેલો પ્રશ્ન છે કે લઘુદ્રષ્ટિની ખામી એટલે શું? આ ખામી થવાના કારણો જણાવો અને તેને કેવી રીતે નિવારી શકાય છે તે આકૃતિ દ્વારા સમજાવો. બરાબર છે. આ ખામી થવાના કારણો અને નિવારણ આપણે એને જણાવવાનું છે. બીજું છે કે મેઘધનુષ્યની ઘટના આકૃતિ દોરી સમજાવો. બરાબર છે. મેઘધનુષ્યની ઘટના, એક સૂર્યનું એક કિરણ આવે છે, પાણીમાં ટકરાય છે અને શું થાય છે? મેઘધનુષ્ય રચાય છે, સર્જાય છે, આપણને દેખાય છે, આકાશમાં જોવા મળે છે. જેને જેને મેઘધનુષ્ય લાઈવમાં જોયું છે એ કોમેન્ટ કરજો કે હા સર, અમે લાઈવમાં મેઘધનુષ્ય જોયું છે.
ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ કે ગુરુદ્રષ્ટિની ખામી એટલે શું? આ ખામી થવાના કારણો જણાવો અને તેને કેવી રીતે નિવારી શકાય, આકૃતિ દોરી સમજાવો. હવે જો પેલું હતું લઘુ દ્રષ્ટિ, આ છે ગુરુ દ્રષ્ટિની ખામી, બરાબર છે. પછી છે પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન, આકૃતિ દોરી સમજાવો, બરાબર છે. વિભાગ ડીના એક બે પ્રશ્નો બીજા રહેશે કે પ્રેસ બાયોપિયા એટલે શું, આ ખામી થવાના કારણો જણાવો અને તેનું નિવારણ શકાય તેવી આકૃતિ દ્વારા સમજાવો, કે એનું નિવારણ સમજાવવાનું છે. પણ એક વસ્તુ છે, એના પછી નેક્સ્ટ એક ક્વેશ્ચન જોઈ લઈએ, પછી તમને એક્સપ્લેનેશન આલું કે કેવી રીતે તૈયાર કરવાના છે આ પ્રશ્નો અને શું ધ્યાન રાખવાનું છે. તો ચલો અહીંયા ધ્યાન આપો કે નીચેના પ્રશ્નોના જવાબ આપો. ટિન્ડલ અસર એટલે શું અને તેના ઉદાહરણ આપી સમજાવો, બરોબર. ટિન્ડલ અસર સમજાવવાની છે તમારે, એ તમને આગળ આ શોર્ટ ક્વેશ્ચનમાં પણ આપી દીધા છે. આવી રીતે પણ પૂછે કદાચ કે એ અને બી, તો તમારે બીજું કહે કે માનવ આંખની નામ વાળી આકૃતિ દોરી અને તેને કોઈ પણ બે ભાગોના નામ સમજાવો, આવું રીતે પણ કહી દે, કાં તો માનવ આંખ હું પણ સેક્શન ડીની અંદર મૂકી દે છે. હવે તમે જુઓ કે અહીંયા તમારે વિભાગ ડીના જે ક્વેશ્ચન છે, બરાબર છે, વિભાગ ડીના જે ક્વેશ્ચન છે એની અંદર લઘુ દ્રષ્ટિની ખામી, એને માયોપિયાની ખામી પણ કહેવાય. શું કહેવાય? માયોપિયાની ખામી. હવે માયોપિયાની ખામીનું સેમ પ્રશ્ન પૂછે કે માયોપિયા ખામી એટલે શું, તેનું નિવારણ અને તેને કઈ રીતે આપણે એની તે ખામીને દૂર કરી શકીએ છીએ, આવી રીતે પણ પ્રશ્ન પૂછી શકે છે. પછી બીજું એક એવી રીતે પ્રશ્ન પૂછે કે કોઈ એક વ્યક્તિ છે જે ક્લાસરૂમમાં બેઠો છે, કાં તો ક્લાસરૂમમાં બેઠેલા વિદ્યાર્થીને બોર્ડનું લખાણ સ્પષ્ટપણે વંચાય છે, પરંતુ તેના નોટબુકનું જે લખાણ છે સ્પષ્ટપણે વંચાતું નથી, તો આ વ્યક્તિને કયા પ્રકારની ખામી હશે, આ ખામીનું નામ જણાવી, આ ખામીનું નિવારણ અને ઉપાયો કઈ રીતે કરી શકાય છે, આવો પણ પ્રશ્ન પૂછાય છે. આ કેસ સ્ટડીવાળા સવાલ કહેવાય છે. તો આ બધા જ સવાલને તમારે ધ્યાનમાં રાખવાના છે. હવે જો એ આની અંદર લઘુ દ્રષ્ટિની અંદર પણ એવું પૂછે છે. આપણી પાસે આ યુનિટમાં mostimpvigyan ત્રણ પ્રશ્નો કરવા હોય તો તમારે સેક્શન ડીની અંદર માર્ક્સ ના છોડવા હોય આ યુનિટના, તો તમારે ત્રણ પ્રશ્નો તૈયાર કરીને જવાના છે કે માયોપિયા, પછી પ્રેસબાયોપિયા અને હાઇપરમેટ્રોપિયા, આ ત્રણે ત્રણ ખામી પ્રોપર રીતે તૈયાર કરીને જવાનું છે અને માનવ આંખ, બરાબર છે. હવે જો મેં તમને જેમ કીધું કે કેસ સ્ટડીવાળા સવાલ, તો કેસ સ્ટડીવાળા સવાલ તમારે આ રીતે તમને પૂછે છે કે લઘુદ્રષ્ટિની ખામીની જગ્યાએ તમને આવું પણ આપી દે કે એક વ્યક્તિ છે જેને ન્યૂઝપેપર વાંચે છે, તે ન્યૂઝપેપર સરળતાથી વંચી જાય છે, પણ દૂરની વસ્તુને જોવામાં તકલીફ પડે છે, તો આ વ્યક્તિને કઈ ખામી હશે? તો આ બધા જે ક્વેશ્ચન છે કેસ સ્ટડીવાળા સવાલ થાય છે, તો આ બધા તમારે જે ક્વેશ્ચન છે એ તમારે ભૂલવાના છે નહીં અને બધા જ ક્વેશ્ચન તૈયાર કરીને જવાનું થાય છે. આટલા જે ક્વેશ્ચન આપે એની બહારનો આ યુનિટનો ક્વેશ્ચન આવવાની સંભાવના બિલકુલ ઓછી છે. તો આ યુનિટમાં તમારા માટે સ્કોર ગેનવાળું ચેપ્ટર તમે કહી શકો છો કે આ યુનિટ તમે આટલા ક્વેશ્ચન તૈયાર કરી લેશો તો એની બહારના તમારે ટેલી કરવું હોય તો કરી લો કે તમારા પાસે જે જૂના પેપર પડ્યા હોય એની આના અંદરથી જ બધા પ્રશ્નો હશે, બરાબર છે? આ યુનિટના માનવ આંખ અને રંગબેરંગી દુનિયાનું જે આપણું ચેપ્ટર છે પ્રકરણ નંબર 10, તો આની અંદરથી જ ક્વેશ્ચન હશે. તો Gyankul Gujrati તમને જો આ ક્વેશ્ચન ગમ્યા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને તમારા મિત્રો સુધી મોકલી દેજો આ ચેપ્ટર અને આ પ્રશ્નો, બરાબર છે? જેથી કરીને તમારા મિત્રો પણ તૈયાર કરી દે. Thanks for watching.